મહારાજની જય. સત્ય સનાતન સતી ધર્મની જય. ગુરુપદ પંકજ પૂજતા સૌદલો. આજના દિવસે કહેતા આનંદ થાય છે કે સંતો હળી મળી અને ભજન સત્સંગ કરે છે. મન મૂકી અને જેમ મેહુલો વરહતો એમ વરહવા વાદળીયું આવી છે. આજ ક્યાં ક્યાં વરહી જાય, કોણ કેવી કેવી વરહી જાય. માટલા સીતા રાખજો, જો ઊંધા રાખશો તો ખાલી ને ખાલી રહી જાય. કારણ કે સદગુરુ મહારાજની હાજરી જ્યારે થાય છે તે શબ્દ ઘાટ નહીં પણ અઘાટમાંથી શરૂ થાય છે. જ્યારે અઘાટમાંથી શબ્દ આવે છે ને તે કોઈ વ્યક્તિ ઉપર તીર છોડતો હોય એવા નથી આવતા, સર્વને માટે આવે છે. આ રેડીમેડ છે, કોઈ ખોટું લગાડવા તા નહીં. જ્યારે જ્યારે આપણને એમ થાય છે કે હું કરું છું, એ જ આપણી અજ્ઞાનતા છે. ભલે સદગુરુ મહારાજનો ઉપદેશ લીધો હોય, આ બધું મેં કર્યું, હું કરું, તો આ ભાવના છે ને એ જ અજ્ઞાન છે. અને અજ્ઞાન છે ત્યાં સુધી આવાગમન છે. જ્યારે જ્ઞાન થાય તે માત્ર એક તત્વ એવું છે કે એ આ બધું ચલાવી રહ્યું છે. એની જ્યારે ઓળખાણ થાય ને પછી માણસ બોલતો નથી. પછી માત્ર એને નિર્ણય એક જ લેવા જાય કે જે કરે એ મારો વાલો કરે એ, એની મરજીમાં રહીશું, એની મરજીમાં જેમ જીવાડશે એમ જીવન જીવશું. સુખ આવે કે દુઃખ આવે, હરખ કે શોક, લાભ કે હાનિ, આ તો વિધિ અનુસાર છે, આ કોઈના હાથની વસ્તુ નથી. પણ જ્યારે પોતાનો આનંદ સ્વરૂપ ઓળખાઈ જાય અને આનંદમાં જીવન જીવવા માંડે ને પછી માત્ર મૌન થઈ જાય, બસ જે કાંઈ થઈ રહ્યું છે હું તો માત્ર નિમિત્ત છું. અને જ્યારે જ્યારે નિમિત્તાનો અને પોતે માણસ જ્યારે દ્રષ્ટાપણાનો ભાવ આવશે પોતામાં, ત્યારે જ એ નિમિત્ત હશે. જો હું કર્યું રાખશે તો એનું અજ્ઞાન છે. અને જ્ઞાન થયા પછી માણસ માત્ર એક જ વસ્તુ રાખે છે કે મારે કેમ જીવન જીવવું, મહારાજે મને કેવું જીવન જીવવાનું કીધું, હું કેવું જીવન જીવી રહ્યો છું, અને મારે આની પછી મારી ક્યાં ક્યાં ભૂલ છે, પોતાની ભૂલ જ ગોતતો હોય, બીજાની ભૂલ ગોતતો નથી. અને બીજાની ભૂલ ગોતે ને એ હંસલો ન હોય.
જ્યારે હંસલો હોય ને તો હાસો મોતીડું લે, અને મોતીડું ન મળે તો માથું પટકે પ્રાણ છોડી દે. કારણ કે સદગુરુ મહારાજે હંસલાને જ્યારે મૂળ સ્વરૂપનું જ્ઞાન જ્યારે કરાવ્યું તો એક સ્થિતિ એવી હતી કે જ્યાં વ્યક્તિ પોતે નહોતો હાજર. જ્યારે હાજર નહોતો ને એટલે એને ખબર રહી નથી કે મહારાજે હું કીધું એ. જો ખબર રહી હોત ને તો ન કહેત કે હું કીધું એમ. કારણ કે આપણી સુરતાને આમથી આમ આમથી આમ આટા મારે છે ત્યાં સુધી મૂળ સ્વરૂપમાં મૂળ શબ્દમાં એનું ધ્યાન રહેતું નથી. અને જ્યારે મૂળ શબ્દ અને મૂળ સ્વરૂપ ઉપર આવી જાય ને એટલે સર્વમાં એક ભાવ દેખાય, આ બધાય પરમાત્માના સ્વરૂપ છે, બધાય આત્મા છે. બસ આટલું કહેતા કે આનંદ થયો મને આજે કે આજે સત્સંગનો લાભ મળ્યો એ બદલ સદગુરુ મહારાજ.